રામ રામ, નમસ્કાર પશુપાલક મિત્રો, હું આપનો મિત્ર મુકેશ પટેલ ફરી એકવાર આ ગાય વેચવા માટે લઈને આવી ગયો છું. મિત્રો, હાલમાં તમે જે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો આ ગાયને વેચવાની છે. મિત્રો, આ ગાયની માહિતીની વાત કરીએ તો આ ગાય હાલમાં એક મહિનામાં વિવાઈ જશે અને ચોથા વેતરની અંદર મિત્રો આ ગાય છે. દૂધની વાત કરીએ તો ચારથી પાંચ લીટર જેટલું દૂધ કરે છે તેવું પશુપાલક મિત્રનું કહેવું છે. હાલ મિત્રો ગાભણ છે, તેમ છતાંય અંદાજિત કિંમત પાંત્રીસ હજાર રાખેલ છે, પરંતુ આ એકદમ અંદાજિત કિંમત છે. જો કોઈ ભાઈને લેવું હોય તો કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. મિત્રો, એડ્રેસની વાત કરીએ તે પહેલાં હું તમને ખાસ કરીને જણાવી દઉં કે આપણી યુટ્યુબ ચેનલની અંદર પચાસ હજારથી પણ વધારે પશુપાલક મિત્રો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને જોડાઈ ગયા છે, તો તમે પણ આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્રો સુધી અને દરેક ગ્રુપોમાં વિડીયોને શેર કરી દેજો. મિત્રો, આ ગાય તમને ક્યાં જોવા મળશે તો કે પંચાસર કરીને ગામ છે ત્યાં આ ગાય તમને જોવા મળશે. પશુપાલક મિત્રએ એડ્રેસની અંદર આપણને વધારે માહિતી આપેલ નથી, પરંતુ વધારે પડતી માહિતી પૂછવા માટે પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર હું અહીંયા સ્ક્રીન ઉપર આપી દઉં છું, તો તમે ડાયરેક્ટલી કોન્ટેક્ટ કરી શકો છો. આપણે મળશું એક નવા વિડીયોની સાથે.